જય મોમાઈમાં મિત્રો, હું છું સિંગર મંજુલા ઠાકોર. મારી મમ્મી દિવસોથી મહેનત કરીને આ તોરણ કરી રહી છે અને આજે મારી મમ્મી આ તોરણ બનાવી લીધું છે અને આ તોરણ શ્રી મોમાઈમાના મંદિરે એટલે કે મોરાગઢ બાંધવાનું છે અને આજે તેઓ મોરાગઢ જઈ રહ્યા છે અને આ તોરણ બાંધવાના છે. હે રાખો મોમાય માની ટેક તો બદલી દેશે લેખ તારું, સુતેલું કિસ્મત જગાડશે, મારી મોરાવાળી વારે વેલી આવશે. હે રાખો મોમાય માની ટેક, મારી બદલી દેશે લેખ તારું, સુતેલું કિસ્મત જગાડશે, મારી મોરાવાળી વારે વેલી આવશે. હે મારી મોરાવાળી વારે આવશે.